જય સ્વામિનારાયણ. તારીખ દસ અગિયાર બે હજાર ચોવીસ, કારતક સુદ નોમ, રવિવાર. વૈરાગ્ય મૂર્તિ સદગુરુ શ્રી નિષ્કુળાનંદ સ્વામી, જેમણે અમૂલ્ય અતુલ્ય સાંપ્રદાયિક પદ્ય સાહિત્ય આપ્યું છે, તેઓ ભગવાન સ્વામિનારાયણની ઈચ્છાને અનુસરી ધોલેરા મંદિરના નિર્માણ માટે પધાર્યા અને ટૂંક સમયમાં શિખરબંધ રમણીય મંદિર તૈયાર કરાવ્યું. મૂર્તિ પ્રતિષ્ઠા પછી બાકી રહેલું કામ સ્વામી પૂરું કરાવતા હતા. એક વખત SHREEJI મહારાજ વાગડથી ધોલેરા રાત્રે પધાર્યા ને દરબાર પૂંજાભાઈને પૂછતા જાણ્યું કે મંદિરનું કામ સરસ રીતે પૂર્ણ થયું છે. સવારે ઉઠીને SHREE HARI નિત્યક્રિયા પતાવીને નિષ્કુળાનંદ સ્વામી સાથે એ બધું જોયું ને સ્વામી ઉપર અતિ રાજી થઈને કહ્યું કે સ્વામી, હું તમારા ઉપર ખૂબ રાજી થયો છું, કાંઈક માગો. ત્યારે સ્વામી કહે કે મહારાજ, આપે અક્ષરધામનો કોલ આપ્યો છે, એનાથી બીજું શું જોઈએ? SHREE HARI સ્વામી ઉપર ઓળઘોળ થતાં કહે, ના ના સ્વામી, કંઈક માગો, આજે તો તમારા ઉપર હું ખૂબ પ્રસન્ન થયો છું. એમ મહારાજે ફરી કહ્યું. ત્યારે સ્વામીએ પોતે ઓઢેલ ભગવી ચાદર કાઢી SHREEJI મહારાજ સામે પાથરી દીધી. મહારાજ કહે, સ્વામી આ શું કરો છો? સ્વામીએ કહ્યું કે જરા કૃપા કરી ઊભા રહો. ને પછી તરત એક થાળમાં કંકુ મંગાવી પલાળી અને કહ્યું કે આપ આ કંકુવાળા ચરણ કરી મારી આ ચાદર ઉપર પગલાં પાડો. SHREEJI મહારાજે સ્વામીનો ભાવ સમજી રાજીપે તરત કંકુવાળા ચરણ કરી એ ચાદર ઉપર નાચતા હોય એમ આનંદથી ફેર્યા. તેથી આડા અવળા અઢારેક ચરણારવિંદ પીડ્યા. તે પ્રસાદીના ચરણારવિંદોવાળી ચાદર હાલ ધોલેરામાં દર્શન થાય છે. આ ચરણારવિંદ નિષ્કુળાનંદ સ્વામી ઉપરની સવિશેષ કૃપાના પ્રતીકરૂપ છે. આવા SHREEJI પ્રસાદીના ચરણારવિંદ સંપ્રદાયમાં અજોડ, અદ્ભુત અને દર્શનીય છે. ધોલેરા મંદિરનું જ્યારે રાત દિવસ કામ ચાલી રહ્યું હતું એ વખતે નજીકમાં ગાંફ ગામ છે, જ્યાં SHREEJI મહારાજ ગઢડાથી vadtal જતા ઘણી વખત પધાર્યા છે. ત્યાંના દરબારે નિષ્કુળાનંદ સ્વામીને પોતાના ઘરે દરબારગઢમાં પધારવા વિનંતી કરતા કહ્યું. ત્યારે સ્વામીએ કહ્યું કે જુઓ દરબાર, અમે સાધુ છીએ ને દરબારમાં સ્ત્રીઓનો પ્રસંગ હોય તે અમે જતા નથી. ત્યારે તે સાંભળીને દરબારે કહ્યું કે સ્વામી, તમે દરબારગઢમાં નહીં તો અમારા બગીચામાં બેસજો, પરંતુ અમારા ઘરે કૃપા કરીને પધારો. આમ સ્વામીએ તેનો અતિ ભાવ જોઈ હા પાડી. સ્વામી ત્યાં પધાર્યા, ત્યાગ વૈરાગની ઘણી વાતો કરી. છેલ્લે બાર ગામના ધણી એવા રાજાએ કહ્યું કે સ્વામી, આપ કંઈ સેવા બતાવો.
ને કંઈક સ્વીકારો. ત્યારે નિષ્કુળાનંદ સ્વામી કહે, અમારે તો કંઈ ન જોઈએ, તમે ધર્મ નિયમ પાળી પ્રભુનું ભજન કરો એ જ માગીએ. તો એ રાજાએ જ્યારે ખૂબ આગ્રહ કર્યો ત્યારે સ્વામીએ કહ્યું, જોઈશું. પછી જતી વેળા દરવાજા પાસે એક મોટી સરસ શિલા હતી, તે સ્વામીની નજરમાં આવી. તે જતાં જતાં સ્વામીએ કહ્યું કે આ શિલા આપશો? ત્યારે દરબાર કહે, અરે સ્વામી, એ પથ્થરમાં શું, બીજું કાંઈક માગો. સ્વામીએ કહ્યું, બસ બીજું કંઈ નહીં. રાજાએ તરત ગાડું જોડાવી આ શિલાને ધોલેરા મોકલાવી. નિષ્કુળાનંદ સ્વામીએ તેના ઉપર છાપની કોતરણી કરાવી. પોતે એ પથ્થર ઉપર ટાંકણા ચલાવી કોતરણી કરીને એક સરસ હાથીના મુખવાળી અજોડ કારીગીરીવાળી કમાન તૈયાર કરી, જે આજે મંદિરના ઉપર ચડવાના પગથિયા પૂરા થાય ત્યાં બરાબર શ્રી મદન મોહનજી મહારાજના સિંહાસનની સામે બે સ્તંભ પર શોભી રહી છે. આ કમાનમાં સ્વામીના અંતરનો ભાવ કંડારાયેલો છે. કલાકૃતિના એક અનુપમ નમૂનારૂપ આ દિવ્ય કમાન નિષ્કુળાનંદ સ્વામીના શાશ્વત સ્મારકરૂપ દર્શનીય છે. વૈરાગ્ય મૂર્તિ નિષ્કુળાનંદ સ્વામીને શ્રીજી મહારાજનો સર્વોપરી પ્રગટ પૂર્ણ પુરુષોત્તમ નારાયણપણાનો દ્રઢ નિશ્ચય હતો. વયોવૃદ્ધ અવસ્થામાં સ્વામી ધોલેરા મંદિરમાં આરસનું કામ કરાવતા હતા. એક રાતે ગુરુદેવ શ્રી રામાનંદ સ્વામીએ દર્શન દઈને કહ્યું કે ચાલો, તમને ધામમાં તેડવા આવ્યો છું. નિષ્કુળાનંદ સ્વામી કહે, તૈયાર સ્વામી, હું તૈયાર જ છું, પણ શ્રીજી મહારાજ આવે તો. ત્યારે રામાનંદ સ્વામીએ હસતા હસતા કહ્યું કે કાલે શ્રીજી મહારાજ પધારશે. સ્વામીએ બીજે દિવસે વહેલા થાળ કરી સૌને ઠાકોર જમાડી લેવા કહ્યું ને પોતે મદન મોહનજી મહારાજના દર્શન કરી ધ્યાનમાં બેઠા. એ સમયે મધ્યાહને શ્રીજી મહારાજ વિમાન લઈને અનંત મુક્તો સાથે પધાર્યા ને નિષ્કુળાનંદ સ્વામીને સંવંત ઓગણીસો ત્રણના અષાઢ વદ નોમના રોજ ધામમાં તેડી ગયા. અસ્તુ. જય સ્વામિનારાયણ. ધોલેરાના ધન્ય પ્રસંગોમાંથી.